પુસ્તક મુદ્રા, મુઠ્ઠી આ રીતે બંધ કરશું, નખ દેખાવા જોઈએ, અંગૂઠો આ રીતે બંધ, આરામથી, બહુ ટાઈટ નહીં. ગોઠણ પર હાથ, આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. પ્રાર્થના. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ત્રણ વખત ઓમનો જાપ. પહેલા ઓમની અંદર આપણે લંબાવશું, એના વાઇબ્રેશન આપણા હાર્ટ પાસે આવશે. શ્વાસ ભરીએ. બીજા ઓમની અંદર અ અને મ બંનેની લંબાઈ સરખી, એના વાઇબ્રેશન આપણા ગળાની અંદર આવશે. શ્વાસ ભરીએ. ત્રીજા ઓમની અંદર અ ટૂંકો અને મને લંબાવવાનો છે, એના વાઇબ્રેશન આપણા બ્રેઇનની અંદર, મગજમાં આવશે. શ્વાસ ભરીએ. ઓમ. નવ વખત સરસ્વતી માતાજીની, લક્ષ્મી માતાજીનો બીજો મંત્ર. ઓમ હ્રીં શ્રીં ऐं નમઃ. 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 ઓમ હ્રીમ શ્રીમ એમ નમઃ. આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ, અવચેતન મનને હુકમ આપીએ છીએ કે અમારા ગર્ભમાં રહેલા દિવ્ય સંતાનનો વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. જે મહિને જોઈએ એ પ્રમાણે એનું સરસ રીતે વજન વધી રહ્યું છે. જે રીતે આરોગ્ય એનું જળવાવું જે સરસ રીતે આરોગ્ય જળવાઈ રહ્યું છે. અમારું આરોગ્ય પણ સરસ રીતે જળવાઈ રહ્યું છે. મન અમારું શાંત રહે છે. અમે બાળક માટે બધું જ કાર્ય કરીએ છીએ એ બાળક સુધી પહોંચે છે. અમારું ખોરાકનું સરસ રીતે પાચન થાય છે. બાળકનો વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. અમને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. આ જે કંઈ મળ્યું છે એના માટે આપણે ભગવાનનો, માતા પિતાનો, ઘરના દરેક સભ્યોનો, પતિદેવનો, ગુરુજનોનો, મિત્રોનો, જે લોકોએ જાણતા અજાણતા મદદ કરી છે તેમનો, ઓરોસી ગર્ભ સંસ્કાર કેન્દ્રનો, દરેકનો દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ. દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ અને બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. 5 વખત ટૂંકા ઓમ. ઓમ અંગૂઠો ખોલી નાખો. ઓમ પહેલી આંગળી ખોલો. ઓમ બીજી આંગળી ખોલો. ઓમ ત્રીજી આંગળી ખોલો. ઓમ છેલ્લી આંગળી ખોલો. ઓમ બંને હથેળી ઘસો. 1 2 3. આંખ ઉપર રાખી દો. હથેળીમાં આંખ ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે આંખ ખોલો. હવે આપણે સાત ચક્રનું ધ્યાન કરી લઈએ. તો સૌથી પહેલાં જ્ઞાન મુદ્રા, ઘૂંટણ પર હાથ, ધ્યાન કરશું આપણે છેલ્લા મણકા પાસે. કલર જોશું લાલ, મૂલાધાર ચક્ર, લાલ કલર, મંત્ર લમ લમ. લમ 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 લમ. ત્યારબાદ સ્વાધિષ્ઠાન ચક્ર, નાભીથી બે આંગળ નીચે, ડાબો હાથ નીચે, જમણો ઉપર, અંગૂઠા સામસામા ધ્યાન મુદ્રા, નાભીથી બે આંગળ નીચે, કલર જોવાનું છે ઓરેન્જ, કેસરી કલર, મંત્ર વમ. ઓમ.
ત્યારબાદ નાભીથી બે આંગળ ઉપર મણિપુર ચક્ર, નમસ્કાર મુદ્રા, પીળો કલર, મંત્ર રમ રમ. રામ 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 રામ. ત્યારબાદ અનાહત ચક્ર, હૃદય ચક્ર, બુદ્ધ મુદ્રા, અંગૂઠો વચ્ચેના વેડામાં, પેલી આંગળી વળેલી, જમણો હાથ હૃદય પાસે, ડાબો હાથ ગોઠણ ઉપર, કલર જોવાનો છે ગ્રીન, મંત્ર છે યમ યમ. યમ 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 ત્યારબાદ વિશુદ્ધ ચક્ર એટલે કે થ્રોટ ચક્ર, એના માટે ગ્રીવા મુદ્રા, અંદર આંગળા સામસામા ટેરવા, અંગૂઠા સામસામા, દાઢીની નીચે હાથ, કલર જોવાનો છે સ્કાય બ્લુ, મંત્ર છે હમ હમ. ત્યારબાદ આજ્ઞા ચક્ર બે આંખની વચ્ચે આવેલું છે. આ રીતે પહેલી આંગળી સીધી, અંગૂઠો સીધો, બાકીના આંગળા અંદરના ભાગમાં છે જ. આને કહેવાય નેત્ર મુદ્રા. નાકના ટેરવા પાસે રાખશું. ધ્યાન કરશું બે આંખની વચ્ચે, જોવાનું છે કલર બ્લુ, ડાર્ક બ્લુ. મંત્ર ટૂંકો ઓમ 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 ઓમ. ત્યારબાદ સહસ્ત્રાર ચક્ર, સહસ્ત્રાર ચક્ર અહીંયા આવેલું છે તાળવા ઉપર. એના માટે શંખ મુદ્રા એટલે આંગળા બહારથી આ રીતે ટકલી આંગળી સીધી, કોની સાથે કરશું એટલે નમસ્કાર મુદ્રા થશે. શંખ મુદ્રા, નમસ્કાર મુદ્રા. અંગૂઠા રાખશું આપણે બે આંખની વચ્ચે એટલે કે આજ્ઞા ચક્ર ઉપર. ધ્યાન કરશું તાળવા ઉપર. કલર જોવાનો છે જાંબલી, પર્પલ. મંત્ર છે મોટો ઓમ.
બંને હથેળી ઘસો. 1, 2, 3. આંખ ઉપર રાખી દો. હથેળીમાં આંખ ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા પર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો.